વારસિયા રોડ પર આવેલા પ્રસૂતિ ગૃહમાં સગર્ભાનું મૃત્યુ થયું. નવજીવન પ્રસૂતિ હોસ્પિટલમાં મહિલાનું મૃત્યુ થતા હોબાળો થયો. પરિવારે ડોક્ટરની નિષ્કાળજીના કારણે મોત થયાનો આક્ષેપ લગાવ્યો છે. તબીબે મહિલાનું મોત થતા પહેલાથી જ હોસ્પિટલે પોલીસને બોલાવી હતી. મહિલાના પીએમ બાદ મોતનું સાચું કારણ જાણવા મળશે.
24 વર્ષની દીકરીને લઈને આવ્યા હતા. એના પેટની અંદર બાળક 10 મહિનાનું, 9 મહિના સુધી કોઈ પણ ડોક્ટર હોય, જો નોર્મલ ડિલિવરી ના થાય તો સીઝર કરાવતા હોય છે. આ લોકોએ 10 મહિના સુધી તકેદારી ના રાખી. ડોક્ટર ઉદવાણી 3 દિવસથી સતત એ બતાવવા માટે આવતા હતા અહીંયા લેડીઝ અને એના ઘરવાળા, પણ નોર્મલ છે, નોર્મલ છે એવું કહેતા હતા. અને અત્યારે સવારે 8 વાગ્યાના આવ્યા છે, 12 વાગ્યા સુધી એવો જવાબ મળે કે નોર્મલ છે. અને પછી અચાનક પોલીસ વાળાને એવી જાણ કરે છે કે પાણી ઓછું હતું એના માટે મરી ગયા. પછી મેં મારી જાતે પૂછ્યું તો એવું કહે છે કે પાણી બરોબર હતું, એટેક આવી ગયો. અને પછી એવી વાત કરી કે ભાઈ એટેક આવ્યો હોય તો એના તમે પુરાવા આપો. તો એમને પછી એવું લખીને આપ્યું કે આ રીતની કોઈ સમસ્યા એમની ઊભી થઈ છે. પણ જેનો જીવ જાય, જેના ઘરનું, જેની ગોદડી જાય એને ટાળવાય છે. આજે એક જે વ્યક્તિ છે એના ઘરનું જેનો દરવાજો ખુલ્લો હતો તે વ્યક્તિ ગયું છે, એટલે એને દુઃખ વધારે છે. આવા ઉદવાણી જેવા ડોક્ટરોનું જાહેરમાં મોઢું કાળું કરવું જોઈએ કે લોકો નિષ્કાળજી રાખી એનો જીવ ગુમાવ્યો છે. મા અને દીકરી બંને જણ મરી ગયા છે, એને મૃત જાહેર કર્યા છે.
એમનાથી આ દસમો મહિનો અડધો થઈ ગયો છે, તો પછી એમની નોર્મલ ડિલિવરી ના થતી હોય તો એમને સીઝર કરવું પડે, પણ એમને સીઝરની કોઈ એ કર્યું ના. પછી હૃદયના ધબકારા બંધ થયા. અત્યારે બેન્કર હોસ્પિટલ અમારી બાજુમાં છે. એમને અમને પહેલા કીધું હોત પૈસા થાત તો અમારા થાત, અમે તઈ આગળ લઈ જાત. પણ એમને કેવું કર્યું કે કેસ પહેલેથી બગડી ગયો હતો અને આ ભાઈ ક્યારની અત્યારે એના મોઢામાંથી લોહી નીકળે છે, હજુ ડિલિવરી નહીં થઈ, લોહી નીકળે છે મોઢામાંથી. અને ડાયરેક્ટ એ લોકોએ છે ને આવું નથી કીધું કે ઓફ થઈ ગયા છે. પહેલા 15-20 પોલીસ વાળા બોલાવી લીધા, એમની સેફટી કરી લીધી. પછી ધીમે રહીને મને બોલાયો કે આ બેન હવે આ દુનિયામાં નથી રહ્યા. એટલે આ પૂરેપૂરી બેદરકારી આ ડોક્ટરની છે. અમારી જો મારા ભાઈની વહુ આવું ગતી રહી છે, પાછી આવવાની છે નહીં, પણ અમારે તો ન્યાય એટલો જ જોવે કે આ હોસ્પિટલ બીજી બેદરકારી આવી થવી ના જોઈએ. એના માટે આ હોસ્પિટલને સીલ મારવાની અમારી વિનંતી છે.